Jamnagar નજીક આવેલા જૂના નાગના અને નવા નાગના ગામને જોડતો પુલ બનવા માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. હાલ જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, કરોડો રૂપિયા આપ્યા બાદ પણ ટેન્કર પ્રક્રિયા થઈ, કામ મંજૂર થયું અને ત્યારે ખાસ અગિયાર માસમાં પુલ બનવાની જે મુદત હતી તે પૂર્ણ થઈ છે, પરંતુ હજુ સુધી પુલનું કામ શરૂ નથી થયું. કોન્ટ્રાક્ટ એજન્સીને ત્રણ વખત નોટીસ આપવામાં આવી હતી, પરંતુ મુદત પૂર્ણ થયા બાદ પણ કામ ન કર્યું. અને ત્યારે ગ્રામજનોની માંગ છે કે વર્ષો જૂની માંગણી છે, આ મંજૂર થયેલ પુલ છે, છતાં પણ વહેલી તકે તેનું કામ શરૂ ન થયું. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે વિવિધ યોજનાઓને ગ્રાન્ટ આપતી હોય છે, ત્યારે ખાસ સરકારી કામ કેટલાક ગોકળ ગાયની ગતિએ ચાલતા હોય છે, પરંતુ કેટલીક વાર સરકારી કામ મંજૂર થયા હોય તો પણ શરૂ કરવામાં નથી આવતા. આવો જ બનાવ Jamnagar તાલુકાના નવા નાગના અને જૂના નાગના વચ્ચે પુલના કામમાં જોવા મળ્યો હતો, જે પુલ બનવા માટે સરકારે અંદાજિત બે પોઈન્ટ ચાલીસ કરોડનો ખર્ચ મંજૂર કર્યો. અગિયાર માસ પુલ તૈયાર કરવાની મુદત હતી, જે ગત ચોવીસ ઓક્ટોબરના રોજ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ હજુ સુધી પુલ બનાવવા માટેની કોઈ પણ કામગીરી નથી હાથ ધરાઈ.
નવા નાગના જૂના નાગનાને જોડતો પુલ આજે ઘણો સમયથી આ અમારી માંગણીના માંગણી છે, પણ છતાં થતો નથી. ટેન્ડર પ્રક્રિયા મંજૂર થઈ ગયેલું છે, બે બે વખત ટેન્ડર મંજૂર થઈ ગયેલું છતાંય કામ ચાલુ નથી થતું. તો આજે રાઘવજીભાઈએ બધાને મુહૂર્ત કરાવ્યું અહીંયા આગળ, પણ હજી તોય છતાંય કામ ચાલુ. આજે અગિયાર મહિનાની એની મુદત હતી, છતાં હજી અગિયાર મહિના પૂર્ણ થઈ ગયા છતાંય પાછું કામ ચાલુ નથી થઈ શકતું એમ. તો આજે અમારી માંગણી એવી છે કે ઝડપમાં ઝડપથી આ કામ કરાવી દઈએ, આવતા ચોમાસા પહેલાં કામ પૂર્ણ કરે તો અમને નદીનો તકલીફ ના રહે એમ.
હલો હમ.
આ પુલ બે હજાર બાવીસની અંદર મંજૂર થયો હતો અને હજી સુધી આ થયો નથી. એની અગિયાર મહિનાની ટેન્ડર મુદત હતી છતાં ન થયું. ગામને હાલાકી એવી થાય છે કે બે ગામના થઈને આશરે પંદર હજાર માણસ આવરો જાવરો છે, હજી સુધી નથી થયું. તો તંત્ર શું કરે છે એની પણ અમને કાંઈ ખ્યાલ નથી. અનેક વાર અમે રજૂઆત જિલ્લા પંચાયતમાં કરી, પણ એ લોકો તંત્ર જરીક રિસ્પોન્સ ન આપ્યું, અને જો રિસ્પોન્સ આપ્યું હોત તો આજે આ પુલ અહીંયા ઊભો થઈ ગયો હોત.
બરાબર. આપણે નવા નાગનાથી જૂના નાગનાને જોડતા રસ્તા વચ્ચે જે હયાત નાનો બ્રિજ છે એની જગ્યાએ ઊંચો બ્રિજ સરકારશ્રી દ્વારા બસો ને પચીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવેલો હતો, જેની આપણી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી શ્રી આપણે ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને અત્રેથી તારીખ ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવેલો હતો, જેની સમય મર્યાદા બાર માસની હતી, અગિયાર માસની હતી, જે ગત ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે. પરંતુ ત્યાં સ્થળ પર પાણી ભરાવાના કારણે તેમજ ચોમાસાના અને ચાલુ ચોમાસાના કારણે કામગીરી સહી થઈ શકેલ નથી, જે અત્રેથી ચાલુ થાય એવા પ્રયાસો કરવામાં આવે છે. ગત જો આ આ મુદત તો એના કારણો વ્યાજબી હતા, જે જડા જેને મળવા પાત્ર હશે તો સરકારશ્રી દ્વારા મંજૂરી કરવામાં આવશે, તો આના એજન્સી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે, અન્યથા આ કામ આ એજન્સી દ્વારા થઈ શકે તેમ ન હોય તો અત્રેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને અલગથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી ફરીથી શરૂ કરવામાં આવશે.
હવે એજન્સીને કોઈ નોટિસ આપવામાં આવી છે?
આ બાબતે સમયે બે થી ત્રણ નોટિસ અત્રેથી આપવામાં આવેલ છે. તેમજ હમણાં રિસન્ટલી જે બે દિવસ પહેલા અમારી વિઝિટ થઈ એ દરમિયાન હવે ત્રણ ચાર દિવસમાં એ લોકો કઈ કામગીરી હાથ ના ધરે તો અત્રેથી આખરી નોટિસ આપી એજન્સીને છૂટી કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.